કલયુગના વાયરા વાઈ રહ્યા છે. ન પતિ પત્ની એકબીજાનું કીધું કરે, ન બાળકો કીધું કરે, નો ગામવાળા પોતાના થાય, ન જ્ઞાતિજનો પોતાના થાય. એવા કપરા સંજોગોની અંદર પ્રભુ અંતે મારું કોણ, અંતે મારું કોણ, એવું મેં જ્યારે વિચાર કર્યો ત્યારે જ ખબર પડી કે પ્રભુ તારા સિવાય મારું જગતમાં કોઈ નથી વાલા, તારા સિવાય આ જગતમાં મારું કોઈ નથી વાલા. તવ કથામૃદમ તપ્ત જીવનમ. તારું નામ લઈએ છીએ ને એટલે સંતોષ થાય છે, એટલે આનંદ થાય છે. પ્રભુ તારા નામ લેવાની સાથે અમારા બધા કામ થાય છે. તારા નામથી અમારી નાવડી ચાલે છે. કોઈ હલેસા મારવા પડતા નથી, કોઈ કોઈ મશીન મૂકવા પડતા નથી, ખાલી તારું નામ સ્મરણ માત્રથી અમારી નાવડી આમ સરર સરર ચાલે છે. જેમ પણ શરત એટલી છે, પ્રભુના નામથી નાવડી ચાલશે. પણ પેલી વાર્તા છે ને કે બે જણા ગામમાં મહાપુરુષો, અમુક લોકોને મહાપુરુષો જ કહેવાય, તમે સમજી ગયા ને? અમુક લોકોને મહાપુરુષો જ કહેવાય, પણ કેવા હતા સમજ્યા કે નહીં તમે? એવા મહાપુરુષો હતા. રાત્રિને સમયે નક્કી કર્યું શું તો કે આપણા તળાવમાં જે નાવડી છે એ રાત્રિને સમયે આપણે નાવડી લઈ લેવાની અને નાવડીના હલેસા મારતા મારતા દરિયાને સામે કિનારે પહોંચી જવું છે. આપણા ગામના તળાવમાં જે નાવડી, નાવડી ક્યાં છે? તળાવમાં. એટલે હલેસા મારતા મારતા દરિયો પાર, પાર શું કરવાનું? દરિયો, અને પહોંચવાનું ક્યાં? અમેરિકા.
વાહ બુદ્ધિશાળી, પણ બુદ્ધિ ક્યાંથી હોય? કારણ કે ઝુમ બરાબર રાતે બરાબર નાખી ગયેલા થોડી થોડી. બે ભાઈબંધે કીધું, અરે ભલા માણસ, હું બેઠો છું ને તારે ચિંતા કરવાની હોય? ઓલો કે હા યાર, આપણે બે જણા મળીએ એટલે પછી તો અમેરિકા પોગાય પોગાય ને પોગાય. અને સાહેબ રાત્રિના બધા સૂઈ ગયા એટલે બરાબરનું થોડું પી અને બંને જણા તળાવને કિનારે ગયા. એકાદી નાવડી બાંધેલી કોઈની પડી હશે, કોઈ નાવિકની, એમાં કુદાકો મારીને બેસી ગયા, નાવડીની અંદર જઈને બેસી ગયા. અને ઓલાએ કીધું કે મારે હલેસો, આપણે સીધા અમેરિકા. અને બે જણા હલેસા મળ્યા, મારા મળ્યા હલેસા મળ્યા, આખી રાત હલેસા માર્યા. રાતના બેઠા હતા, આખી રાત બંને જણા આમ લોથ પોત થઈ ગયા, હલેસા મારી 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 મારીને. પછી સવાર પડી, એટલે સવાર પડી એટલે થોડું પાછું નશો ઉતર્યો. નશો ઉતર્યો એટલે પછી આંખ ખોલી, આ હલેસા મારી મારીને ક્યાં પહોંચ્યા, લાવી જોઈએ તો ખરા આપણે કેટલે પહોંચ્યા. એટલે ઓલાએ કીધું, ભલા માણસ, આખી રાત મહેનત કરી છે, અમેરિકા આવી જ ગયું લાગે છે. ઓલાએ બીજાએ કીધું, તારી વાત સાચી, આ અમેરિકા આપણા ગામ જેવું જ છે, સિદ્ધપુર જેવું જ છે. વાહ વાહ, અહીંયા તે બધું આવું જ છે, અહીંયા આ સિદ્ધપુર જેવી જ બજાર. એટલે થાક્યો મથી રે મથી. જોજો આપણી દશા આવી ન થઈ જાય. પણ કારણ એ લોકો નાવડીને હલેસા મારી મારીને થાક્યા તો નાવડી એક ફૂટે આગળ ન વધી, જ્યાં હતા ત્યાં ને ત્યાં જ રહ્યા. એનું કારણ એક જ છે, એણે મહેનત પણ બહુ કરી, પુરુષાર્થ પણ બહુ કર્યો, એણે ઈચ્છાઓ પણ બહુ રાખી, પણ ઓલી નાવડીને જે કિનારે હારે બાંધેલી હતી ને એ દોરડું છોડ્યું નહોતું. એમ હું ને તમે ભક્તિ કરીએ, કથા વાર્તા સાંભળીએ, યજન ભજન પૂજા પાઠ બધું બહુ કરીએ છીએ, પણ મમતાના બંધનો તૂટતા નહીં ત્યાં સુધી નાવડી સહેજી આગળ નહીં વધે વાલા. જ્યાં સુધી મોહ માયા અને મમતા નહીં છૂટે, એના બંધનો નહીં છોડવામાં આવે. પણ જે નશામાં હશે ને એને ભાન નહીં પડે. કોઈને જુવાનીનો નશો હશે, કોઈને ધનનો નશો હશે, તો કોઈને પોતાના સમાજનો નશો હશે, કોઈને પોતાના ઘરવાળાનો નશો હશે કે મારા ઘરવાળા આટલા મહાન. આ બધા નશા છે, અને આ બધા નશામાં હોય ને એ બધાને ભાન ન પડે કે કઈ રીતે ગતિ કરવી જોઈએ મારા વાલા.